નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ એક માર્ચ બે હજાર પચીસને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સત્તાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો સોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર સો રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ સત્તાણું હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવસો પાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણએંશી હજાર છસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચાણું હજાર પાંચસો એંશી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છન્નું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર છસો નેવ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર પાંચસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છ્યાસી હજાર આઠસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ચાર હજાર નવસો સોળ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ છ્યાસી હજાર નવસો રૂપિયા રહ્યો છે.